Junagadh જિલ્લાના કેશોદ તાલુકાના અજાબ ગામમાં ગતરોજ એક અનોખી ઘટના સામે આવી છે. દારૂના નશામાં તલ્લીન એક મહિલાએ આસપાસના લોકો સાથે અયોગ્ય વર્તન કરતા ગ્રામજનોએ પોલીસને બોલાવવી પડી હતી. ઘટના મોડી સાંજે હોવાની માહિતી છે. સ્થળ પર તણાવ જેવી પરિસ્થિતિ બનતા કેશોદ પોલીસ ઘટના સ્થળે દોડી આવી. સ્થાનિકોનું કહેવું છે કે વારંવાર આવી ઘટનાઓ બનતી હોવા છતાં દારૂખોરીને લગતી સમસ્યાઓ કાબૂમાં આવતી નથી. હવે શું બન્યું, આ ઘટનાને લઈને સ્થાનિક લોકો શું કહી રહ્યા છે, ચાલો સીધા જઈએ આપના ઘટના સ્થળે.
અમારા ગામમાં અમારા બાજુમાં એક બેન રોજ દારૂ પીને ઘરે આવીને ધમ ધમપછાડા કરે છે ને જેમ આવે એમ વર્તન કરે છે. અમે નામે ઠામે નાના બાળકો, મોટી બાયું કોઈ બહાર નીકળી જાય, નીકળે એમ નથી, એવું એનું વર્તન છે. પણ ઘણીવાર પોલીસ ચોકી આવીને ફરિયાદ કરેલી છે, પણ પોલીસવાળા કાંઈ એ મુદ્દો ધ્યાનમાં લઈને અમારું કાંઈ સાંભળતા નથી. કેટલી વાર તો આવેદનપત્ર આપેલો છે. ગામના લોકો અમને એમ કહે છે કે હવે તમે આ કંઈક દારૂનું કંઈક બંધ કરાવો, પણ કેવી રીતના? કાં અમને પોલીસવાળા રોજ આપો ને કાં એનું કંઈક નિરાકરણ લઈ આવો. આ દારૂ બંધ નહીં થાય તો અમે જનતાને શું જવાબ આપીએ?
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.